આજે હું તમને ઢોસો બનાવતા શીખવાડવાની છું, પણ જોડે સંભાર પણ કઈ રીતે એકદમ પ્રોપર મહારાષ્ટ્રીયન સ્ટાઇલ સંભાર કઈ રીતે બનાવવો તે દેખાડવાની છું. સૌ પ્રથમ આપણે તુવેરની બે વાટકી દાળ લીધી છે. એની અંદર એક નાનું બટેટું લીધું છે, એક ટમેટું લીધું છે, એક ડુંગળી લીધી છે અને એક રીંગણું નાખ્યું છે છાલ કાઢીને. તેને આવી રીતે આપણે કોઈ પણ કુકર કે આપણે જેમાં બનાવવું હોય તેમાં નાખી દઈશું. મેં બાફીને રાખી છે દાળ. આ સ્ટાઇલની દાળ તમે એકવાર જરૂરથી બનાવજો, મારી સ્ટાઇલની દાળ. અને ઢોસાનું માપ મેં આની પહેલાં વિડીયોમાં મૂક્યું છે હમણાં કલાક પહેલાં, એ પણ બધા જોઈ લેજો. એટલે એકદમ ક્રિસ્પી અને બહુ સરસ ઢોસા થશે. આપણે દાળમાં સરસ મજાનું બ્લાઇન્ડર એકદમ ફેરવી દઈશું. એની અંદર તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું નાખશું. આ થોડો અલગ રીતનો મારો સંભાર બનશે. એમાં લીંબુ નાખશું આપણે. તમે જે રીતની ખટાશ ખાતા હોય તે રીતનું આપણે લીંબુ એની અંદર નાખશું. મેં એક ચમચી જેટલું લીંબુ નાખ્યું છે. તો મેં બત એક ચમચી જેટલું લીંબુ આની અંદર નાખ્યું છે. પછી હું કંઈક અલગ દર વખતે કરતી જ હોઉં છું, પણ મારો એકવાર ટેસ્ટ બધા ચાખો તો તમને લોકોને બહુ જ મજા આવશે. આ જે મેં ઘરે જ બનાવેલો સંભાર મસાલો છે, જે ઘરે બહુ સારો સંભાર મસાલો બને છે, એ પણ અંદર નાખી દઈશ. પછી એની અંદર થોડા મસ્તા લીલા મરચાં, લાલ મરચાં. હવે જે આપણે અથાણામાં કોરો સંભાર નાખીએ છીએ ને એ આની અંદર નાખવાનો છે, એનીથી ટેસ્ટ બહુ સારો આવે છે. અડધી ચમચી જેટલો. એની અંદર આપણે નાખશું લીમડો. હલો, ઘણા બધા જોઈન્ટ થયા છે મારા વ્યુઅર્સ, તો ખાસ મારી ચેનલને તમે બધા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હું ઢોસો પણ તમને એક બહુ સરસ રીતે બતાવીશ, એટલે ખાસ મારી લાઈવમાં બધા જોડાયેલા રહેજો. ઉકળવા માટે પાણી થોડું વધારે નાખી દઈશું આપણે. હવે એને આપણે બાજુના ગેસ ઉપર મૂકી દઈશું સંભાર. એની અંદર હું વઘારમાં શું શું નાખીશ એ તમને બતાવું. ગેસ ચાલુ કરશું અને આ કુકર મારું છે એને આ સાઈડ મૂકી દઈશું. મારા લાઈવમાં છેક સુધી બધા જોડાયેલા રહેજો. તો આખો અલગ સ્ટાઇલનો તે તમને સંભાર બનાવતા શીખવાડીશ. થોડું મસ્ત આમાં તેલ નાખશું. આમાં ડબલ વઘાર જો સંભારમાં તમે કરો ને તો આખો સંભાર જ તમારો જુદો થશે, મદ્રાસ સ્ટાઇલનો આખો થશે. હવે એની અંદર આપણે શું શું નાખશું તે તમને હું બતાવું. થોડી મસ્તી મેથી નાખશું, બે ચાર દાણા, બહુ વધારે નહીં. થોડી મસ્તી રાઈ નાખશું, થોડું જીરું નાખશું, તજ અને લવિંગ નાખશું, એક બાદિયાનો કટકો નાખશું, બે તજના કટકા છે, ત્રણ લવિંગ લીધા છે, એક બાદિયું લીધું છે. આ હું જે સંભાર કરું છું ને એ લસણની ચટણીવાળો સંભાર બનાવું છું, એટલે એ તમારો આખો ટેસ્ટ છે ને એ અલગ જ થઈ જશે. એટલે એકવાર મારી સ્ટાઇલથી તમે જરૂરથી સંભાર બનાવજો. હવે આ આપણો પહેલો વઘાર થયો છે સંભાર માટેનો. એમાં આપણે નાખશું એક ડુંગળી, મેં નંગ લીધી ડુંગળી લીધી છે તે નાખશું, એટલે સરસ રીતે ચોતળવા દેશું.
ડુંગળી આપણી છે એ સરસ સોતળાવા માંડી છે. બુદ્ધિહીન તનુ જાનકી સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામ, મહાવીર વિક્રમ બજરંગી કુમતિ. ડુંગળી સરસ સોતળાઈ ગઈ છે આપણી. કાનન કુંડલ કુંચિત કેસા, હાથ ધજા ઓર ધજા બિરાજે કા જનેઉ સાજ, કેસરી નંદન. આ આપણો થઈ ગયો છે પેલો વઘાર રેડી. હવે પાછું ફરીવાર આપણે થોડું મસ્તું તેલ નાખશું. એમાં લસણ અને લાલ મરચું નાખી અને મેં મિક્સરમાં ફેરવીને રાખી છે. હવે લસણની ચટણી છે એ સોતળાવા દેશું. એમાં બે ટીપા પાણી નાખશું એટલે એકદમ સરસ થઈ જાય. આ તમે ઢોસા ઉપર લગાવીને ખાવ ને તો પણ બહુ સરસ લાગે છે. યુગ સહસ્ત્ર યોજન કરે ભાનુ, લીલ્યો થાય મધુર ફલે. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલ્દી લાદી ગઈ અચરજ નાય. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તે. રામ દુલારે તુમ રખવાલે, હોત ન આજ્ઞા બિન પૈસા. સબ સુખ લહે તુમારી સરના, તુમ રક્ષક કાહુ આપના તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે.
ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ બચન રામ ઝૂલા. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ જીવન ફલ. જો આપણી ચટણી છે ને લસણની બહુ સરસ સોતળાઈ ગઈ છે. તો કોઈ આ રીતનો સંભાર બનાવે છે ખરી? જો તમારે પ્રોપર હોટલ જેવો મદ્રાસ સ્ટાઇલનો સંભાર તમારે બનાવવો હોય તો એકવાર જરૂરથી આ રીતે બનાવજો, કારણ કે મારી એક ફ્રેન્ડ છે, એને મને બહુ વર્ષ પહેલાં શીખવાડ્યો હતો. પછી આપણા ટેસ્ટ પ્રમાણે તીખું કે વધારે ઓછું તીખું જે રીતે કરવું હોય એ રીતે લસણની ચટણી તમારે નાખવાની છે. હું કાયમ પહેલાં થોડો મોળો કાઢી લઉં છું, પછી અમારા ઘરના અમુક છે એને થોડું તીખું વધારે ગમે છે, અમુક છે એને થોડું ઓછું ગમે છે, એટલે પહેલાં તો હું થોડો મોળો કાઢી લઉં છું. હવે આપણે શાક બતાવું કે કઈ રીતે કરશું. છૂટે બંદી માસ કોઈ જોય પટે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાક્ષી ગૌરીસા, સીદાસ સદા હરિ છે કે છે નાથ હૃદય. થોડું તેલ નાખશું. રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાઈ નાખશું, જીરું નાખશું, થોડી મસ્તી અડદની દાળ નાખશું. પ્રેમ પ્રતિ અડદની દાળ થોડીક સરખી સોતળાઈ જાય. લીમડો નાખશું, ડુંગળી નાખશું. તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું, મેં અડધી ચમચી મીઠું નાખ્યું છે, તો ડુંગળી સરસ પોચી પડી જાય આપણી.
એકવાર મારી સ્ટાઇલથી તમે જરૂરથી સંભાર બનાવજો અને શાક પણ અને ઢોસા પણ બહુ પરફેક્ટ માપ છે, એકદમ ક્રિસ્પી તમારો ઢોસો થશે. ડુંગળી સોતળાવા માંડી છે. લાંબી આવે તો કરીને બધા લચ્છા એના હોય છે ને છૂટા પડી જાય છે. આની અંદર પણ જે આપણે સંભારનો મસાલો ઘરે બનાવેલો છે ને એ શાકની અંદર નાખશું, એટલે શાકનો ટેસ્ટ છે ને બહુ સરસ થાય છે. સંભાર બહુ સરસ ઉકળી રહ્યો છે. ડુંગળી થોડી ચડી જશે પછી આપણે બટેટા નાખશું, સંભારનો મસાલો નાખશું, હળદર નાખશું, મીઠું નાખશું, ધાણા જીરું નાખશું અને જાજી બધી કોથમરી નાખશું.
હવે આપણે બટેટાની અંદર નાખી દઈશું. થોડા બટેટા નાખ્યા છે એટલે પાછું થોડું મીઠું નાખશું આપણે. ઘરનો બનાવેલો મારો સંભાર મસાલો છે, એની રેસીપી પણ તમને બતાવવાની છે. એ નાખશો ને એટલે એનો ટેસ્ટ પણ બહુ સારો આવે છે. વધારે થોડો નાખવાનો, શાકમાં તમારે બીજી કોઈ વસ્તુ નાખવાની જરૂર ન પડે. થોડી હળદર નાખશું, અડધી ચમચી ધાણા જીરું. હવે જ્યાં સુધી આપણું શાક છે ને એ ઓલા ગેસે મૂકી દઉં છું, ત્યાં સુધી તમને હું ઢોસો બતાવી દઉં. મારી લાઈવમાં બધા જોડાયેલા રહેજો અને હું લાઈવ એવરીડે કરતી હોઉં છું, તો ક્યારેક મારાથી પણ ભૂલ થતી હોય તો બધા વ્યુઅર્સને ખાસ કહેવાનું કે મને સપોર્ટ જરૂરથી કરજો. હવે આ મેં બતાવ્યું હતું મારો આથેલો સરસ આથો આવી ગયો છે મારે. જો દહીં પણ નથી નાખ્યું, પણ છતાં આથો જુઓ એકદમ ફ્લફી ફ્લફી લાગે છે ને, એકદમ મસ્ત. હવે એને એક નાની કોઈ પણ આપણી પાસે કટોરો કે જે હોય એમાં કાઢી લેશું. મેં આ કટોરામાં કાઢીને રાખ્યું છે. સેજ લોઢી તપે એટલે બતાવું તમને. લોઢી પૂરી તપી નથી એટલે.
લોટી આપણી તપી ગઈ છે. ભીનું કપડું દર વખતે ફેરવવાનું, એટલે તમારો ઢોસો બહુ સરસ થાય છે. આવો ગોળ રાઉન્ડ ચમચો લેવાનો, પછી વચ્ચેથી કરીને આમ થોડી ધીરે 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 આ રીતે કરતું જવાનું છે. જો કેટલો મોટો સરસ ઢોસો થયો છે. બહારના ખીરા કરતાં તો બહુ સારો ઢોસો થાય છે. અને ઘરે મેં આની પહેલાં હમણાં અડધી કલાક પહેલાં જ મેં મૂક્યું છે કે માપ પરફેક્ટ કઈ રીતે લેવું. ત્રણ વાટકી ખીચડિયા ચોખા, એક વાટકી અડદની દાળ અને સાવ નાની વાટકી તુવેરની દાળ. અને એની અંદર જો તમારે એકદમ કડક ઢોસા ખાવા હોય તો મારી રેસીપીને ફોલો કરજો. તો ઢોસા ઘણાના ઢીલા થતા હશે. અડધી ચમચી તુવેરની કે ટૂંકમાં કહેવાય નાની વાટકી ભરીને તુવેરની દાળ નાખશો ને એટલે બહુ જ સરસ ઢોસા થશે. અને થોડીક મસ્તી મેથી અડધી ચમચી ભરીને, બસ આ જ એનું પરફેક્ટ માપ છે. તમે કાંઈ નહીં કરો તો આ તુવેરની દાળની હિસાબે એમને એમ ઢોસો ઉખડી જશે. અને કેટલો મોટો થયો છે એ તમને બધાને જો જોવાથી જ ખ્યાલ આવશે કે બહુ સરસ ને બહુ મોટો ઢોસો થયો છે. જો એની મેળે જ આ બધું છોડવા માંડે, એની મેળે જ ઉખડવા માંડ્યો. જુઓ, હવે આની અંદર આપણે આ રીતે શાક નાખશું.
હા બોસ્કી બેન, મસ્ત ડિનર રેડી થાય છે. ચાજી બધી કોથમરી, મૈસૂર મસાલા અત્યારે બનાવી રહી છું હું. એમાં થોડુંક ચીઝ નાખશું આપણે. આપણો આ ઢોસો છે એકદમ પરફેક્ટ રેડી. હવે એક તમને હું લસણવાળો બતાવી દઉં, આ ચીઝવાળો બતાવું. જો એકદમ ક્રિસ્પી પર થયું છે, જુઓ. હવે જે મેં લસણની ચટણી કરી હતી ને એવો એક ઢોસો બતાવું. પેરી પેરી ઢોસો બનાવું છું, મૈસૂર મસાલા બનાવું છું, બહુ બધી ઢોસામાં અલગ અલગ વેરાયટી હું બનાવું છું. પાછો એક ચમચો ને બે ચમચો, એટલે એકદમ પરફેક્ટ મોટો ઢોસો થશે. તુવેરની દાળ નાખવાથી ઢોસો તમારો એકદમ ક્રિસ્પી થાય છે, નહીંતર તમારો ઢોસો ઢીલો પડી જાય છે. ઘણાને ઢોસો બહુ ઢીલો પડી જતા હોય છે, પણ આ એકવાર ટ્રાય કરશો એટલે તમારો ઢોસો બિલકુલ ઢીલો નહીં પડે, એકદમ કડક થશે. તમે આ સબ્જી ભરીને ઉપર કરેલો છે ને તોય તમને બતાવું હું કે કેટલો ક્રિસ્પી લાગે છે. આ ચડે ને ત્યાં એક બતાવું છું ખાલી આમાં.
એટલો બધો કડક સરસ થાય છે. એકવાર તમે ઢોસા બનાવો તો આ રીતે જરૂરથી બનાવજો. અને આ માપ સાથે બનાવશો ને એ તમારે નહીં એવું થાય કે ચોટી જાય ઢોસો કે જો આખો જ ઉખડશે આમને જુઓ તમે. વીડિયો બનાવીને મૂકીએ તો તો થોડીક એમ થાય કે હાલો કંઈક આગું પાછું કરી શકીએ. આ લાઈવમાં તમે કંઈ કરી જ ન શકીએ કે જે હોય બધું દેખાવાનું છે નેચરલ. જો જોવાથી કેટલો સરસ લાગે છે. તો મારો ઢોસો છે એકદમ રેડી, મારો સંભાર પણ છે રેડી અને મારી સબ્જી પણ છે રેડી. તો તમને બધાને મારો ઢોસો અલગ રીતે બનાવવાનો, સંભાર બનાવવાની અલગ સ્ટાઇલ અને શાક અને સંભાર ત્રણેય વસ્તુ અલગ અલગ બનાવવાની સ્ટાઇલ તમને કેવી લાગી ખાસ તમે મને કહેજો કમેન્ટમાં કે તમને મારી રેસીપી કેવી લાગે છે. જો કેટલો સરસ રીતે ઉખડે છે, જુઓ તમે એકવાર. જેને પણ કડક ઢોસો ન થતો હોય તો આ રીતે જરૂરથી કરજો. બંને ઢોસા મારા છે રેડી, એકદમ પરફેક્ટ. તો જય શ્રી કૃષ્ણ, બાય, મહાદેવ. પછી પાછા કાલે જલ્દી જલ્દી આપણે લાઈવમાં મળીએ ફરીવાર નવી રેસીપી સાથે, કે આજ આપણી પાસે પડ્યું રહ્યું તે હું શું તમને નવું બતાવીશ. તો ખાસ મારી લાઈવમાં સવારે અગિયાર વાગ્યા પછી અથવા સાંજે સાડા છ પછી જરૂરથી જોડાજો. બાય, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. મારી લાઈવ પૂરું કરું છું.